અલે કંડક્ટર,
એટલે કંડક્ટર નહીં, કમ્પાઉન્ડર.
અલે એ કેવું હોય, આપણે પેલા હોસ્પિટલમાં જેવી મસ્ત એસી બે હતા, ઠંડા ઠંડા વાયર. અરે આ સરકારે નવી યોજના લાઈન ગાલી અને આપણે ગોમમાં રખડવું પડશે કે શું કરવાનું.
આ ખરા તર્ક બપોરે.
અને ગોમડો તો કૂતરો વળગી પડે આવું બધું પાડી. મને તો એ જ પેલા બીક લાગે યાર. હે જવા દે, શું શું થાય જોઈએ. અને ગોમમાં કોઈ ખબર પડતી નહીં, ખોટી મગજમારી કરી. ચાલે અરે જાય. અલે અલે અલે, ડોબા પડ્યા બાબા.
પડા પડા જલ્દી ઉભા કરો, ઉભા કરો.
જલ્દી ડોબા ડોબા વાજુ જ નહીં. ફરો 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 ફરો. આ વાજુ જ નહીં.
બેટા, જેમ મને ઉઠાય એમ તને ઉપડવા તને ઉઠાઈ દે.
અલે આ ડોબા માર જો અમને ભગવાન ઉઠાઈ લ્યા તો બસ તમારે જેવા બી બીમાર પડશે ને તો તમને કોઈ હાજુ કરવા નહીં આવે. તો અમને આમ જતા રહો ખાટલામાં ખાટલામાં. આ તો ઊભું કરે અમારો અભાર કહેવાય. કઈ ધ્યાન રાખો, સાચવીને જજો પા. આપણને ઉઠાઈ જાય કહેતા હતા આપણે નહીં હોય તો ઓન ઓન રણી ધણી કોણ થ એટલી ખબર પડતી નહીં. તારી જે તો આજ આગળ ગમત વાદે. એટલે કંડક્ટર
એટલે કમ્પાઉન્ડર.
ઈ યાર અમુક કહું પેલા ચોગડી બાજુ કેવું કરવાનું.
હા
અને હું કહેતો હતો ગમો તો આવી નોટો ભરી જ હોય.
હા
અમે ગમો આવી નોટો ભરી હોય. હેડો ને આપણે તો આપણે આપણું કામ કરવા બાઈક ચાલુ કર પેલા. લઈ જાઉં
હા, બે.
વારે
હા, પેલા નોકરામાં કેટલા હેલા પેલા દેખાય, બાઈક દેખાય છે.
આયા ડોક્ટર કીધું લે તું.
આવો ડોક્ટર સાહેબ.
અલી યાર નમસ્તે બધાને. અલે એ મરી નહીં ગયું યાર, તમે અત્રેથી હવા હાલ પહેરાવ યાર.
એ બકરા ફૂલ ખાઈ જતો ને એટલે.
યાર એ તો બીજો લાભો પડી એમાં યાર તુજે. આ તો તું કોક તું મરી ગયો બેહાનો હાર લાઈને આવ્યો છે ચોકથી. આરામથી જ નહીં મેલ લાય.
ના ના, તો બકરો ખેતરમાં ખાઈ ગયો હતો એટલી.
ના પેડા લાયક હું અમારે.
હા હા, પેડા લાય ખો બે જણા.
લાવ લાવ લાવ. ક્યાં જઈને ખાવું મેલ દે મેલ દે.
બસ હેડો, પતી ગયું બધું.
બરાબર.
મજા?
હવે મજા.
બધા હવે ચેકઅપ કરવા.
સારું બધું કરતું આટલે મિલે અને હું પેડા ઘેર જઈ છોકરાને આવવાના. હાલો લે. તો મંદી મંદી ખાલી મંદી બંધ કરી દે આટલે.
લે બકરી ખવડાવી દેજે.
પેડા હાલો હેડો, અમે જઈએ ગમો.
હા, આપણે ટોકન જવાનું આવો. ઓય ઓય, ડોક્ટર ડોક્ટર સાહેબ, હા. હા, વાંધો નહીં. ચલો, કુર્સો લાવો ભાઈ, કુર્સો લાવો. જાઓ ડોક્ટર. પાણી વાણી લાવજો, ચાબા ચા મુકાવજો ભાઈ.
હા, ચા મુકાઈએ, ચા મુકાઈએ.
જાઓ તા.
હવે આપણે બધા બેસી જાઓ તમે તાર.
ભાઈ ચાલો આવજો. આવો સાહેબ.
ના ચા.
ચાલ, નાસ્તો જ નહીં લાયા. આ ચામાં ખોટ નાખવા ભૂલી જાય. આ ચા નહીં બનાવી.
સાહેબ, આ તો બકરાનું દૂધ નહીં ચા.
હા, તમારા ગામમાં વળી બકરા દૂધ આલતી?
બકરા નહીં સાહેબ, ગોટ ગોટ, બકડી બકડી.
Okay is okay.
હા સાહેબ.
બકરીઓ. ઓકે ઓકે, પી જા.
હા, સોરી. ભાઈ, ચાના કપ લઈ જજે.
એ કમ્પાઉન્ડર, તમે જરા આવતા, આટલા આવતા રહો ને. એટલે અમારે એને પેશન્ટને બોલાવો.
રમણ ભમણજી.
કંડક્ટર રમણજી ભમણજી નહીં, રમણજી ભેમાજી.
હા, જલ્દી આવતા રડો.
બોલો ભાઈ, તમારું તકલીફ?
ડોક્ટર સાહેબ, હું કરું, મારું બૈરું રિયન જતું રહ્યું.
અલે આ રમણજી, અમ્મા પણ બૈરાનું કોઈ નહીં, બીજું કોઈ તકલીફ થઈ તો કયો. બૈરાવાળો ઈલાજ હું ના કરીએ.
સાહેબ, મને છાતીમાં દુખે.
કોણ બૈરું જતું ને એટલે સાથે દુખાય ને. ના તો ચેક તો કરીએ. આમ થોડા આવો થોડા.
એક કોના માટે અમે હવે તૈયાર થઈને ફરશું, શોખ બધા છોડી દીધા.
તમે જિગ્નેશ કવિરાજના ગીત બહુ વાપરતા લાગો.
ઓહો યાર, મને ગામમાં જિજ્ઞેશ કરી ના ગીત હતું જતું રહ્યું એટલે કે ગીતો સાંભળવા પડી.
અલ્યા હું તમે આવું ને આવું રાખશો ને તો એકદમ સિદ્ધપુર લાકડા મળકતા હશો. હા, હું યાર તમે એ શું એટલે કમ્પાઉન્ડર, આ લોહાનાનો ઈલાજ કરશું.
હમ. ઊંઘની ગોળી આપી દો.
ના હા, બોલ રમણજી. લે રમણજી, આરી બપોરે ખાઈને, હોજે ખાઈને, સવારે ખાઈને ગળી જજો.
મારા બૈરાને બહુ યાદ આવું કરું.
કમ્પાઉન્ડર, કેરોસીનનો બાટલો લાવો.
કેમ સાહેબ, કેરોસીનનો બાટલો લેવા?
હા, રોજ સવારે હોજે ઢોકણું પીને હૈયામાં હળી ચોપી દેવાની, એટલે તમારે બૈરાને યાદ જિંદગી ભર આવશે જ નહીં, જતી રહેશે.
આ સાહેબ, તમે એવું આવું કરો યાર.
તામ બીજું તો હું કર કયો. લ્યો, આ લઈ જાઓ બીજું.
નાખવાના એક સાહેબ, દવા નહીં બીજી એક?
આ દવા તમારે આલી તો ખરા. Next patient conductor.
Conductor નહીં, કમ્પાઉન્ડર.
એ જીવ ભાઈ.
ચંપકલાલ.
એ અમારા જેઠાલાલના બાપુ જ નહીં ના રે. હા, જોવું પડશે હેડો. મુખી, તમે ચંપકલાલ?
હા.
બોલો, તમારે શું?
જો ખાધા પછી ખાવા નથી ભાવતું, ઊંઘ્યા પછી ઊંઘવા નહીં ગમતું, પછી તરસ નથી લાગતી, પૈસા હોય એટલે પૈસા વાપરવા મન નહીં થતું, ના હોય એટલે વાપરવા મન થાય છે. બોલો શું કરું?
એક કામ કરો, એટલે બાટલો અને ઢોકળામાં પડ નહીં તો મરી જ જો.
હમ. શું યાર સાહેબ તમે આવું?
તો તાને યાર આવી કોઈને બીમારી હોય?
સાહેબ માને છે ને.
લાગી લે. એટલે હવે તો કેવા કેવા પેશન્ટો આવું નવરી ઉભેટું આખું ગોમલ મને તો પાગલ લાગે નહીં. જો આનું ઓનો ઈલાજ કરશે.
ઓના ફિનાલનો બાટલો આલી દો.
હવ, તમને ફિનાઇલનો બાટલો લખેલું છું.
ઓ સાહેબ, ફિનાઇલનો બાટલો તો પોતું કરવાનો આવે, પીવાનો ના આવે.
ઉઠી જાય અને ઊંઘની ગોળી આપી દો.
હવ, આ હવે તો ચાલી નહીં. લ્યો, ગોળી ગરજુ ખાઈ બેન.
હા.
તમે જો હડો અમો.
Compounder, next patient.
Lallan બાપુ.
હાય હાય. એ હું આજે મારી નહીં તો જીવતો છું.
ત્યાં ખુરશીમાં બેસો.
આવો બેસો. બોલો, તમને તકલીફ થઈ છે?
દાઢમાં દુખાય.
આ બાજુ આવજો, હું જોઉં. ડાકુ ડાકુ પાડ ખાલી ભૂની થવું. ઓહો, તમારા ડાડે પણ ભૂંડે બધું શાપ કોતરી કાઢ્યું. આખું ડાકુ પાડો. પેલું શાપ પ્રમાણ ભમણ કરી દીધું ને અળસિયા પડે એવું બધું. શું કરશે કે હેડો. કમ્પાઉન્ડર, ઓનો ઈલાજ કરશે.
હા. ઉઠાવ હથિયાર, હંથો ટકરું દાંત ખોતરી દો.
હા, ના ના, હાથમાં એ નહીં. બસ બસ, વેતરી નાખું શાપમાં. થોડું થોડું આમ ચલો, ડાકુ ફાળો.
ઓ ડોક્ટર, તમે શું બોલો નથી આયા?
હા,
તમારા મગજ ફરી ગયેલું લઈ.
નહીં ભરી ગયેલું યાર, ઉભા રહો. આ તો નાટક હું ફરી નહીં ગયું યાર, ભાઈ દોત પાડવો પડશે.
યાર, તમારા મગજ તો ફરી ગયું યાર.
ઉભા રહો, હાલ જ બગલાને પોક જાય નવા નક્કો દોત નાખેલ. ઉભા રહો.
ના ના.
ઉભા રહો, ઉભા રહો, ઈલાજ કરો જલ્દી.
અલે આ તારી, આ તો પેલું ઊંચા મારે યાર. આ તો અભી દીકરી જઈ હમું દઈએ.
એટલે આપણે જલ્દી
ના એમ પકડવાનું
ના પકડાય.
પકડવા નહીં યાર. એ એના કેસ કરીને એ પેલા આપણે બધા ઘેર જતા રહીએ.
હા, જલ્દી જલ્દી.
હેડો. પછી ભાઈ ચાલુ કર ફટોફટ, ના કેસ કરી દે. હું પેડા લા, પેડા પેડા પેડા.
એટલે પકડ, જલ્દી જલ્દી.
કેમ તો પર જલ્દી જલ્દી પેડા પડી જાય પેડા. આ બસ છોકરો પેડા ને આગા નાખો જલ્દી. ચાલુ કર, ચાલુ કર યાર. અરે જલ્દી કર, કેસ કરીને.